હેલો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે તમારું ફરીથી આપણા એક નવા વિડીયોમાં. તો આજે આપણે બનાવવાના છે ગુલાબજાંબુ અને એ પણ ફરાળમાં ખાઈ શકાય એવા અને ખૂબ જ સ્વાદિષ્ટ અને હેલ્ધી બનાવવાના છે મિત્રો. તો એના માટે આપણે આ માવો છે, આ માવો અંદાજે આપણે 450 ગ્રામ જેટલો છે. તો આ 450 ગ્રામ માવો છે, તો એને આપણે સૌથી પહેલાં એકદમ મેશ કરી લેવાનો છે. આને આ રીતે આને મેશ કરી લેવાનો છે અને એક પણ આની અંદર દાણો કે કણી રહેવી જોઈએ નહીં મિત્રો, એ રીતે આને મેશ કરી લેવાનો છે. જો મિત્રો માવો તમારે ફ્રીજમાં કે રાખેલો હોય ને તો એને 1.5થી 2 કલાક પહેલાં એને બહાર રાખી દેવાનો અને આ રીતે આને હાથેથી ખૂબ જ સરસ રીતે મસળી લેવાનો છે. અને આ જે જાંબુ બનશે ને મિત્રો, એ તમારે માર્કેટમાં મળતા હોય ને એના કરતાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ અને ટેસ્ટી અને ક્વોલિટીમાં 100% સારા બનશે અને સેમ ટુ સેમ સ્વાદમાં અને સોફ્ટનેસમાં એવા જ બનશે મિત્રો. અને આની અંદર હજી આપણે તપકીર આવશે, એનું માપ હું તમને કહું ને તો 1 કિલો માવો હોય ને તો એમાં 250 ગ્રામ તપકીર આવતો હોય છે, જેથી કરીને આ જે માવો એકદમ સોફ્ટ છે ને એને થોડો હાર્ડ કરવો પડે, તો એના માટે આપણે આમાં તપકીર એડ કરવાનો છે. આ રીતે આને જોરદાર એકદમ મસળી લેવાનો છે. આપણે આની અંદર 100થી 150 ગ્રામ જેટલો તપકીર એડ કરશું અને આમાં તમે તપકીર વધારે પણ એડ કરી શકો. અત્યારે આપણે આમાં 3 ચમચી જેટલો એડ કર્યો છે. આ પહેલાં 3 ચમચી હતો તપકીર, એ મિક્સ થઈ ગયો. હવે આપણે ફરીથી આમાં થોડો તપકીર 1 ચમચી જેટલો એડ કરીએ, 1થી 1.5 ચમચી. હજી આમાં આપણે તપકીર એડ થશે મિત્રો, હજી માવો એકદમ સોફ્ટ જ છે.
ફરીથી આપણે 2 ચમચી જેટલો એડ કર્યો છે. હવે આપણો માવો છે ને એ પહેલાં કરતાં થોડો હાર્ડ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. પહેલાં એકદમ સોફ્ટ હતો. હવે આપણે સારી રીતે આને બાંધી લઈએ. મિત્રો, વિડીયો છે ને આપણો આખો જોજો, વિડીયો લાંબો થશે પણ માહિતી આમાં વિડીયામાં પૂરેપૂરી આપણે આપશું. હવે છે ને મિત્રો, આપણે આમાં બેકિંગ પાવડર નાખવાના છે. આ ઓપ્શનલ છે. આપણે માવાના ગુલાબજાંબુ બનાવતા હોય ને તો આ ખાસ કરીને બેકિંગ પાવડરની કોઈ જરૂર પડતી નથી, પણ આપણે આમાં એડ કરીએ છીએ જેથી કરીને અંદર થોડી એવી જારી સારી એવી પડે. બાકી આપણે દૂધના પાવડરના કે એના બનાવતા હોય ને તો આ ખાસ નાખવો પડે, પણ આપણે આ નાખીએ છીએ અને આ ઓપ્શનલ છે. તમારે નાખવું હોય તો ઠીક છે, નહીંતર આને સ્કીપ કરી શકો છો. એટલો આ સોડા છે, સોરી બેકિંગ પાવડર, અને આપણે આમાં નાખી દઈએ. બેકિંગ પાવડર છે ને એ ગરમ થાય ને ત્યારબાદ એમાં આ જેનું આ કેમિકલ રિએક્શન હોય ને એ ત્યારબાદ ચાલુ થાય છે. એટલે આ ગરમ થશે ને એટલે અંદર ફૂલશે. આનું કામ એ જ છે. હવે આપણે જેવડા જાંબુ બનાવવા હોય ને એ સાઈઝના નાના નાના આવા પીસ લઈ એને ગોળ ગોળ આવી રીતે ફેરવી હથેળીની મદદથી અને એકદમ આને આમ લીસા કરવાના છે, જેવડી સાઈઝ રાખવી હોય એવડી. અને આમાં એક એક ક્રેક બહુ રહેવાનો જોઈએ. આ રીતના બધા બનાવી લેવાના હે.
તો હવે હું તમને આ બધા જ જાંબુ વાળી અને પછી લાસ્ટમાં બતાવું છું. તો આપણે બધા જ જાંબુ ગોળ ગોળ આપણે વારી લીધા છે અને ટોટલ આ થોડા નાના અને થોડા મીડિયમ સાઇઝ, મોટા સાઇઝ એમ કરીને 80 પીસ બન્યા છે મિત્રો. 450 ગ્રામ માવામાંથી 80 નંગ ગુલાબજાંબુ બન્યા છે. જો આપણે પીસ નાના કરીએ તો 100 નંગ આરામથી બને. આને હવે આપણે આ કપડાથી ઢાંકી દેવાનું છે. આને આપણે ભીના કપડાથી હવે ઢાંકી દેવાના છે અને આપણે આગળ હવે આના માટેની ચાસણી બનાવીએ મિત્રો. મિત્રો, હવે આપણે ગુલાબજાંબુ માટે આ ચાસણી બનાવવાની છે, એટલે કે સુગર સિરપ. તો મેં એક વાટકો મોટો છે, જે અંદાજે 500 ગ્રામ જેટલી ખાંડ છે, એને આપણે એક તપેલામાં નાખી લઈએ. સામે આપણે એટલું જ પાણી લઈએ અને એના કરતાં થોડું વધારે પાણી લેશું, 1.5 ગણું પાણી લેશું. આ એક વાટકો અને આ આપણે 1.5 વાટકા જેટલું આમાં પાણી લીધું છે. આને આપણે હવે ચીકણું આપણે થાય ત્યાં સુધી આને ઉકાળવાનું છે. તો આપણી ખાંડ છે એ ઓગળી ગઈ છે અને હવે આપણે ચાસણીને ઉકળવા દેવાની છે. અને આપણે આ મેં 3 નંગ એલચી લીધી છે, એલચીને આપણે આમાં નાખી દેવાની છે, એટલે સારો એવો એલચીની સુગંધ આવે જાંબુમાં. મિત્રો, આપણી જે ચાસણી છે એ બની ગઈ છે, તો એને આપણે હવે બીજા ગેસ ઉપર આને રાખી દઈએ. આ આપણે આમાં આ તેલ રાખી દીધું છે. આપણા જેવા આમાં જાંબુ છે એ પાકશે એટલે સીધા આપણે એને આ ચાસણીમાં ટ્રાન્સફર કરવાના રહેશે. તેલ આપણું જે મીડિયમ ગરમ થાય એટલે આ પહેલાં આપણે આમાં એક જાંબુ નાખી અને જોવાનું છે.
એમાં થોડા થોડા બબલ આવે અને બબલ વધે પછી આપણે બીજા જાંબુ એડ કરવાના છે. અને આપણે જાંબુને આ રીતે આમ ગોળ ગોળ આ તેલને હલાવવાનું છે, જેથી કરીને જાંબુ છે ને એ હલશે અને ચારે બાજુથી એ તેલમાં શેકાશે. ગેસની ફ્લેમને આપણે બિલકુલ ધીમે રાખવાની છે. અત્યારે આપણે આ જાંબુને તેલમાં તળીએ છીએ મિત્રો, તમે ઘીમાં પણ તળી શકો છો. હવે આપણું તેલ છે એ બરાબર થઈ ગયું છે. આપણું જાંબુ છે એ તરવા, ત્યારબાદ આપણે બીજા બધા જ જાંબુ છે એને એક પછી એક આમાં એડ કરી દેવાના છે. હવે આપણે તેલને છે ને ધીરે ધીરે આને હલાવવાનું છે મિત્રો. જ્યારે આપણા જાંબુ આ રીતે બધા જ તળવા લાગે ને ત્યારે તમે ગેસની ફ્લેમ થોડી એવી ફ્લેમને વધારી દેવાની. મિત્રો, આને આપણે 15 મિનિટ જેવું તળતા થાય છે. બિલકુલ ધીમા તાપે આપણે મીડિયમ ફ્લેમ ઉપર અને રાખવાના છે. અને જેટલા તમારે બ્રાઉન કરવા હોય એવા કરવાના મિત્રો.
મિત્રો, અત્યારે આપણે એટલા બ્રાઉન આ રીતના કરેલા છે અને આને આપણે સીધા જ હવે ચાસણીમાં નાખવાના છે. મિત્રો, હવે આપણે બીજી બેચ આમાં એડ કરી દઈએ. મિત્રો, આપણા ગુલાબજાંબુ છે એ અડધા લાલ થઈ ગયા છે, હજી આપણે આને બ્રાઉન કરવાના છે. શરૂઆતમાં આપણે આને બિલકુલ લો ફ્લેમ ઉપર આને આ તળવાના છે, જેથી કરીને ઉપલું પડ છે એ કડક ન થઈ જાય અને જે અંદર સુધી આપણા જાંબુ છે એ તળાઈ જાય મિત્રો. અને પછી આપણે ધીમે ધીમે મીડિયમ ફ્લેમ કરવાની છે ગેસની. આપણા જાંબુ છે એ હવે ડાર્ક થઈ ગયા છે, આપણે આનાથી વધારે ડાર્ક નથી કરવાના. આ બેચ નીતરે ત્યાં સુધીમાં આપણે બીજા જાંબુ એડ કરી દઈએ.
આને આપણે તેલને આ રીતે ફેરવવાનું છે, તો ફેરવી દઈએ. હવે આ બે સીધી ઉતરે ત્યારે જ તમને બતાવું મિત્રો. તો આપણા બધા જાંબુ છે એ પાકી ગયા છે, એકદમ તેલમાં તળાઈ ગયા છે અને એકદમ ડાર્ક કલર થઈ ગયો છે. આ તમે જોઈ શકો છો કેટલો ડાર્ક અને કેટલા સરસ બન્યા છે અને સોફ્ટ પણ છે મિત્રો. મિત્રો, આ તમે જોઈ શકો છો આપણા એટલા સરસ મજાના જાંબુ આ બની ગયા છે. હવે હું તમને પ્લેટ કરીને બતાવું મિત્રો. મિત્રો, આ તમે જોઈ શકો છો આપણા જાંબુ કેટલા સરસ બન્યા છે, એકદમ સોફ્ટ બન્યા છે. મિત્રો, જોઈ શકો છો કેટલા સરસ બન્યા છે જાંબુ આપણા. અંદર આમાં ચાસણી પૂરેપૂરી ઉતરી ગઈ છે મિત્રો. તો આ મારો વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોમાં પણ શેર કરો. અને આ મારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.